ભાવનગરમાં વધુ એક હત્યાનો બનાવ બન્યું. સારવાર દરમિયાન યુવાનનું મોત. હાથ ઉછીના આપેલ રૂપિયા પરત માંગતા ધોકા પાઇપ વડે માર મારવામાં આવ્યો હતો. સંજયને ભગા ભરવાડિયા દ્વારા યુવાનને ઢોર માર મારવામાં આવ્યો હતો. હરેશ વેગડ નામના શખ્સને ઢોર માર મારવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન હરેશ વેગડનું મોત નિપજતા બનાવ હત્યામાં પરિવળ્યો હતો. ઘોઘા રોડ પોલીસે બીએનએસ 103 મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસ દ્વારા આરોપીઓને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરતા આરોપીઓને જેલ હવાલે કરેલ. ભાવનગરમાં સતત મારામારીનો બનાવ બનતા લોકોમાં પોલીસ સામે અનેક સવાલ ઉઠ્યા છે. અશ્વિન ગોહેલ, જે ન્યૂઝ, ભાવનગર.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના સુભાષનગરનો ગઈ 31 તારીખનો એક બનાવ બનેલ, જેમાં આ કામના ભોગ બનનાર હરેશભાઈને તેના મિત્ર પપ્પુભાઈની પાસે અગાઉ 2 મહિના પહેલાં જે 20,000 રૂપિયા આપેલા તેની ઉઘરાણી માટે જે ભોગ બનનાર હરેશભાઈ આ પપ્પુભાઈના ઘરે ગયેલા, તો તેના જે બંને દીકરા, જે આરોપી સંજય અને ભગો, તેને આ વાત ગમી નહીં અને શા માટે ઉઘરાણી કરવા આવ્યા છે તેનું મનદુખ રાખી આ સંજયે લોખંડની જે કોસ જે છે તે ભોગ બનનાર હરેશભાઈને કમરના ભાગે મારેલ અને જે ભગો જે છે તેણે લાકડીથી માર મારેલ. ત્યારબાદ આ હરેશભાઈને હોસ્પિટલ દાખલ કરવામાં આવેલા અને હોસ્પિટલમાં હરેશભાઈની ફરિયાદ લઈ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા. આજે આ હરેશભાઈનું હોસ્પિટલમાં મૃત્યુ થયેલું છે, જે કામે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ કામે બંને આરોપીઓ સંજય અને ભગાને પોલીસે અટક કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે જેલ હવાલે કરેલ છે.